નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુજો ગામ મુજી સરકાર. મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી છે. પ્રચાર પ્રસાર પણ જોરશોરથી થઈ રહ્યું છે. આના અગાઉ સરપંચે કેટલું વિકાસ કર્યું છે, શું ખૂટતી કડીઓ છે અને ગામના સરપંચની શું જવાબદારી હોય છે, એ આખી સમગ્ર બાબત આપણે જાણીશું. મિરઝાપર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, એને લઈને અત્યારે પ્રચાર પણ શરૂ થઈ ગયો છે. ગ્રામજનો આપણી સાથે ઉપસ્થિત, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે સરપંચની શું જવાબદારી હોય છે અને ગ્રામજનો હવે કેવા સરપંચ ઈચ્છી રહ્યા છે. આપનું નામ અને પરિચય, આપ શું કહેશો, વડીલ છો, કેવા સરપંચની જરૂરત છે મિરઝાપર ગ્રામ પંચાયતમાં?
ગ્રામ પંચાયતને સરપંચને ગામે સારા માટે ચૂંટ્યો હોય, તમે એને કોઈ સુવિધા તો દેવી જોઈએ કે નહીં? પહેલાં આ લાઇટના બિલ એને જીઈબીમાં ભરાતા, પછી અહીંયા કને પોસ્ટમાં એને લાઇટ બિલ અહીંયા ભરાતા, પછી બંધ કરાવ્યા. હવે માણસ લાઇટ બિલ પાછળ વીસ રૂપિયા એક્સ્ટ્રા દઈને એક ઓલે દુકાન ખોલીએ, હે શેના માટે? મજૂર માણસો કામ કરે, લાઇટ બિલ ભરવામાં જીઈબીમાં જાય,
તો દાનકી તૂટે એને.
હે દાંડકી તૂટે, ધંધો કરે કે પછી બિલ ભરે? ને બાકી પહેલાં પાણી સારું મળતું, હમણાં બી પાણી છે પીવાનું શુદ્ધ નથી મળતું.
જી ચોક્કસથી પાણીને લઈને, રોડ રસ્તાને લઈને, લાઇટ બિલને લઈને ઘણી બધી અલગ અલગ ક્યાંક સુવિધાઓ પણ છે અને ક્યાંક અસુવિધાઓ પણ છે. હજી પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું, સરપંચ ગામના મુખ્ય વ્યક્તિ હોય છે, એમની કેવી જવાબદારી હોય છે અને આપ શું કહેશો, હવે આગામી સરપંચ કેવા હોવા જોઈએ આપની દ્રષ્ટિએ?
સરપંચ તો હવે એવું છે ને, જે મેં સારા કામ કરે એ સારા કહેવાય અને જે નબળા કામ કરે એને કોઈ માનતું જ ન હોય. તો અમારા ભાગમાં આમ ગઈ ગઈ ટીમમાં આમાં એવું જ આવી ગયું છે, પોતાની રીતે પોતે જાય ને એની એની વગવાડામાં હતા ત્યાં કામ કર્યા છે. બાકીના ગામમાં તો અમને કોઈ દેખાતું નથી આજ સુધી. અને પાણીમાં એવું છે, પાણીમાં તો ખેંચ પડી છે મિરઝાપરમાં.
આજ પાંચ વર્ષ ત્યાં પાણી આવું ને એવું આવે છે.
શું છે સમજાવો ને.
જી ચોક્કસથી રોડ, રસ્તા, લાઇટ, સફાઈ અને ગટર મુખ્ય પાયાની જરૂરિયાત હોય છે ગ્રામજનોને. સરપંચે કેવી પાયાની જરૂરિયાત પૂરી કરવી જોઈએ? આપણે આપણી સાથે ઉપસ્થિત છે વડીલ પણ છે, એમની પાસેથી થોડું હજી જાણવાનો પ્રયત્ન કરીશું. રોડ, રસ્તા, લાઇટ, ગટર અને સફાઈની જરૂરિયાત ગ્રામજનોને જોઈએ છે.
આ પંચાયત આવી ત્યાંથી પાણી પીવા જેવું પંચાયતમાં નથી.
સરપંચે કેવા કામ કર્યા છે, હવે કેવા જોઈએ છે?
ગામની અંદર પાણી પીવા લાયક નથી. આજે મોટું જુઓ તો મોટું ચીકણું, અને આ ટાંકા જુઓ તો બધા હળી ગયા આ પાણીથી. ઘરોઘર ચેક કરો, ટાંકા બધા હળી ગયા આજે.
જી ચોક્કસથી પાણીને લઈને ઘણી બધી સમસ્યાઓ પણ અહીં છે, ગ્રામજનો કહી રહ્યા છે. આપની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશ.
એક જ દિવસ મતદારોનો હોય છે, પાંચ વર્ષ સરપંચના હોય છે, ચૂંટાયેલા પ્રતિનિધિના હોય છે. મિરઝાપરના ભવિષ્યના પાંચ વર્ષ આપ કેવા સુકાનીને હાથમાં આપશો, આપ શું કહેશો?
હું તો મિરઝાપર ગામના સર્વે વોટરો છે ને એક જ અપીલ કરું છું કે ચૂંટણી જે એક એવો દિવસ છે કે જે નિર્ણાયક દિવસ તમારા માટે હોય છે, એટલે મહેરબાની કરી અને સોચી વિચારીને તમે મતદાન કરવા માટે જજો, કારણ કે સવારના જ્યારે પણ તમે મતદાન કરવા નીકળો છો ત્યારે તમે તમારા છોકરાનું મોઢું જોઈને નીકળો છો તો આવતા પાંચ વર્ષની અંદર આપણે કોણ ઉપયોગી થશે ને કોણ આપણા માટે સારું કામ કરશે. અત્યારે જે સર્વાંગી વિકાસ પેનલ છે, મારી દ્રષ્ટિએ એની અંદર તમે જુઓ તો આજે બધા એજ્યુકેટેડ વ્યક્તિઓ છે. અમારા સરપંચ પદના જે ઉમેદવાર છે તે શિક્ષક રહી ચૂક્યા છે, નિવૃત્ત જિલ્લા શિક્ષણ અધિકારી છે. જો આવા વ્યક્તિઓના હાથમાં આપણે શાસન આપશું તો એ આગલા દિવસોની અંદર એ ગામ માટે સારું કરશે. બાકી હું સર્વે ગામજનોને એક જ અપીલ કરું છું કે નિર્ણાયક દિવસ તમારા માટે એક ચૂંટણીનો દિવસ હોય છે, જે પાંચ વર્ષ તમારા માટે લાભદાયક નીવડે છે. એટલે મહેરબાની કરી અને પાણીની ટાંકી છે એના પર નિશાન દબાવીને સર્વાંગી વિકાસ પેનલને વિજય બનાવજો, જેથી આખે આખા ગામનું સારું થાય.
જી ચોક્કસથી સરપંચ ગામના મુખ્ય વ્યક્તિ હોય છે. આપ મહિલાઓ છો, ઘરની ઘણી બધી સમસ્યાઓ હોય છે, લગભગ મહિલાઓને જ હેન્ડલ કરવું પડે છે. આપ શું કહેશો, કેવી સમસ્યા રહી હતી, હવે જે સરપંચ આવશે એની કઈ કડી ખૂટતી કડીઓ પૂરી કરશે, શું કહેશો આપ?
આપને તો પાણી આ ગામનું બધું સારું થઈ ગયા એવું આપને ઈચ્છી, બીજું કાંઈ નથી.
ઘરની ઘણી બધી સફાઈની, પાણીની, ગટરની લગભગ મહિલાઓને જવાબદારી હોય છે અને મહિલાઓ એ સમસ્યાનો હેન્ડલ કરતી હોય છે. કેવી સમસ્યા હતી, હવે શું આશા રાખશો? સફાઈની વાત કરીને સફાઈ કેવી રહી હતી?
સફાઈ નથી.
હવે કેવા સરપંચ ઈચ્છો છો?
આ સરપંચ હવે અમે તો એ જ ઈચ્છીએ કે ગામનું ને સભ્ય માણસોનું બધાનું સારું થવું જોઈએ.
જી ચોક્કસથી આ હતા મિરઝાપરના ગ્રામજનો, જેઓ કહી રહ્યા છે કે હવે એવું સરપંચ જોઈએ જે ગામની મુખ્ય જરૂરિયાતને જોઈને જે ખૂટતી કડી છે એ પૂરી કરે અને આગામી સમયમાં પાંચ વર્ષમાં મિરઝાપરનો વિકાસ કરે. નીતેશ ગોર, KUTCH KANOON CRIME NEWS, Mirzapar.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.